Ramanbhai, Ram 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 Ram.
ઓ રામ રામ ખેંગારભાઈ, મજામાં મજામાં?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજા મજા. કહો, આ બાજુ ભૂલા પડ્યા?
હા, આ બાજુ એક કોમથી આવ્યો હતો તો વળી મેં કીધું લાવો મળતા જઈને, વળી તમે અહીં દર્શન થયા.
હમ.
રમણભાઈ, આ વખતે પાક કયો વાવ્યો છે?
પૂછશો જ નહીં ખેંગારભાઈ, આ વખત સાચી વાત કહું, આ વખત હું આવું એ ખબર જ પડતી નથી.
હા
આ 2-3 વખતથી ખેતીમાં નુકસાન નુકસાન ને નુકસાન કર્યું.
હા,
મારી ઉંમર થઈ અને એકલો પડું છું, થાકી જઉં છું ભાઈ.
બરાબર. રમણભાઈ, એક બાબત તમને કહું,
હા કહો.
એક યોજના છે સરસ મજાની.
હમ.
તમારી પાસે તો તમારી પોતાની જમીન છે.
હા છે ને ભાઈ જમીન.
જો જમીન છે, તમે કહો છો કે પાક બરાબર નહીં ઉગતો અથવા તો વળતર બરાબર નહીં મળતું, તો એક યોજના એવી છે જેમાં વૃક્ષોનું વાવેતર કરો અને નિયમિત તબક્કાવાર તમે એની આવક મેળવો.
એ કેવી રીતે ભાઈ?
હા, આ યોજના છે જેનું નામ છે carbon credit યોજના, અને એમાં તમે તમારા જમીનમાં વૃક્ષનું વાવેતર કરો તો નિયમિત આવક મળે છે.
હમ. અરે ભાઈ, આ તો બહુ સરસ કહેવાય.
અને જો તમારે એનો લાભ લેવો હોય તો એક સંસ્થા છે જે આ કામ કરે છે. તમને થશે કે સંસ્થા કઈ, તો શ્રી હરિભૂજલ વિકાસ મંડળનો સંપર્ક કરો, વધુ માહિતી પ્રાપ્ત કરો.
હમ.
અત્યારે જ લગાવો ફોન,
અરે ખેંગારભાઈ, હું હમણાં જ ફોન લગાવીને વધુ વિગત મેળવી લઉં છું અને હું પણ મારા ખેતરમાં વૃક્ષોનું વાવેતર કરાવી દઈશ.
ચોક્કસથી કરીએ. Shri Hari Bhujal Vikas Mandal, phone number નોંધી લેશો 6354408340, 9978267832.